કોઈ રમવા નહીં દેતું કે? તે વાળામાં તાર વાળા રમવા જા. કોણ?
લે આ શું કરું, કોઈ ખબર પડતી નહીં. લે દોયડું લા, હિંમત કરવા દો હવે તો.
સેધુભા ટૂંપો ખોય, આપણે બાબુજી ફતુજી કેવું પડશે. જલ્દી દોડ.
હા, લે આ મારું બધું તૂટી તો નહીં જાય ને આર્યું? હા, તો હિંમત કરવું પડશે. અમે હવે નવરો બેઠો, શું કરું તાણી? એટલું ચેક કરી લેવા દો ને એકદમનું. હા હા, છે તો મારું બધું મજબૂત હો.
મારો ભાઈબંધ, મારો નહીં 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 નહીં. હવે આ પાયું પાયું, હવે તને ના પાવું હું.
ચમ?
ના પાવું હું. તું દીહી કને લે, તું દીહી કને, તું દીહી કને, તું ઓમ હતો, ઓમ હતો, ઓમ આયરો. બાકી હેડવાનું સીધા રસ્તે સીધો, ભલે રસ્તો ઓકો હોય પણ આપણે હેડવાનું સીધું. લે હેડ.
હું તમ પકડું પડે.
પકડ, આ બધું ઘણું હલી રહ્યું છે, ઘણું હલી રહ્યું, હલી રહ્યું લે, હલી રહ્યું, હલી રહ્યું, હલી રહ્યું. અલ્યા, હલી રહ્યું.
સેધુભા, ફતુ કાકા.
અલ્યા.
હું જા.
સેધુભા ટૂંપો ખોય.
અલ્યા, મરવા દે એને, મરવા દે તું. એ જિંદગી ભરનો લોહી પીવા આયેલો છે.
હેડો માં, મારા કાકાને બચાવો.
અલ્યા, તારો કાકો જિંદગી ભર બધાનો બોજ બની રહ્યો હે, એને લ્યા મરવા દે.
હેડો.
શું કેવું? એને મરવા દો, મરવા દો.
આપણને કીસી બોલાવા એટલે આપણે ગોમના તો ખબર નહીં તને?
અલ્યા, પણ એનો જિંદગી ભરનો લોહી પીધું હે બધાનું. હવે સુખ શાંતિને આપણે મરવાઈ દેતા નહીં. એને મરવા દો, તારા કાકાને મરવા દે.
કે આપણે ટેકો કરીએ આવા.
હેડો.
અલ્યા, આપણે એ મૂર્ખો પીન સુખ શાંતિ ઘેર જવા નહીં દેતો. લે હેડ. હેલો.
હેડો.
સોનો રે, સોનો રે, તારા કાકો કાલ મરતો હોય, હાલ મરવા દે.
જોઈ.
જોઈ જો લ્યા ફતુ.
મો અમતા, એટલે તું નહીં, આ તું. હું નહીં બચાવું, મરતો છે ને તો એને હું મરવા દઉં. શું કેવું?
લ્યા, આપણું ગામનું છે.
આપણા ગામનું ભલે રિલેટ.
એ બાજુ જવાનું છે લ્યા.
એટલે કોમ આવ્યો, કોમ આ તાર વાડો.
એ બાજુ.
ઓય આવ્યો, કોમ હેડો.
ફતુ ગોળા, ફતુ ગોળા પકડો.
પકડજે. એ મૂર્ખો જીવતે તો ના આવડ્યું, પણ છેલ્લે છેલ્લે મરતે ના આવડ્યું એને, બોલ.
શાટું શાટું.
કાકા, શું કરો?
લે રેવા દે ને જાનવાઈ મગજ ગાધા વગર. હું જે કરતો એ કરવા દે મન તું.
સોળો સોળો સેધુભા.
લ્યા તું જાને હોયથી ભાઈ, જાજે હોયથી, મને જે કરતો હોય મને કરવા દે. કોમે કરવા દે એમ નહીં બોલો છોકરા એ મારા બેટા.
સોનો રે, સોનો રે, લે લે ફતુ વાહ આવી ગઈ.
ઓને વળી શું થયું ફેર પાછા?
અલ્યા એ મૂર્ખા, આ મૂર્ખાને ના જીવતે આવડ્યું કે ના મરતે આવડ્યું.
જો
અલ્યા આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
ચોથી હોય એક તો પેલા છે તો હતા જ.
તારે ટૂંપો ખાવો છે? હા, તને મૂર્ખા જીવતે ના આવડ્યું કે મરતે ના આવડ્યું કે મરતે ના આવડ્યું?
બસ.
આવું ને આવું અલ્યા આ તો હું શું, હું શું, હું શું, આ હું શું ફતું.
એને કઈ બોલાયા હોય એને મગજ ખાવા.
અલ્યા પણ તને ખબર નહીં પડતી, આ આવા બધા નાટક કરો. આ તું તો મરે મરે છોકરા વચ્ચે વાટમાં રાશે તું. અલા તાર ટૂંપો ખાવા, અલ્યા જો ઊભો થા, ઊભો થા.
લે હોય ને કની.
અને તારે આટલો બધો મરવાનો શોખ હતો તો આપણી લેર નથી પડી? એકણ બાવળે ઓછા હતા ત્યાં વાળામાં લટકતો હતો તું. હા.
લ્યા મારું બેટું આ શું બોલે કોઈ ખબર પડતી નહીં.
ટૂંપો.
તને ટૂંપો જ ખાવો હે તારે એ.
મારા કાકો ટૂંપો ખાવા.
ટૂંપો ખાવા હું તારા કાકાને હાલ બોલાવતું, શાંતિ રાખ. તારે મૂર્ખા ટૂંપો ખાવો તો લેર ઓછી હતી, લેર ઓછી હતી, લેર ઓછી હતી. તારે ટૂંપો ખાવો તો ઓય ખાવો તો લ્યા. અલ્યા એ
લાય હું ટૂંપો.
બરે બરે બરે.
અલ્યા તારે નહીં, તારે ટૂંપો નહીં ખાવો, તારે ટૂંપો નહીં ખાવો.
બતાવ બરે.
આ મૂર્ખો મરવા નીકળ્યો તો તારે મરવું છે તો પછી સુખ શાંતિ ઓય હું તને મારું. પકડો લેવાને ટૂંપો આલો હવે.
લ્યા હોય ને બોલાયા કાની લ્યા?
ઈકણ ના આવે લે ટૂંપો, ઈકણ ના આવે. ઓય આ ઓય ઓય આવે ઓય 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 તારે.
એટલે આ ફતુજી આ શું કરે લ્યા તું લ્યા? લ્યા શું કરો લ્યા તમે લ્યા?
અલ્યા તને મરવાનો શોખ છે મૂર્ખા. ઓય ઓય.
અલ્યા ઉભો રે.
લ્યા, મારું બેટું.
તને ડોશી વખો પડાવે?
ના રે ના ભાઈ, આવું કે નહીં કીધું તમને?
તો દેવું થઈ ગયું છે?
ના ના.
દેવું નહીં થઈ ગયું?
ના.
તો છોકરા વખો પડાવી?
ના રે ના, મારે તો કોઈ વાતે દુઃખ જ નહીં.
તો પછી તારે આવું પગલું ચમ ભરવું પડ્યું તારે?
ચેવું પગલું?
અલ્યા તને આ શું કરતો તો તું?
ચેવું?
અલ્યા વેટણો વેટણો, અલ્યા પણ તું શું કરવા તું વેટાઈ જાય મૂર્ખા.
લ્યા, વને તમે ચોથી લાયા હંગાત લ્યા.
ચમ મારે કે?
કને માર્યો મેં?
અલ્યા
ચમ મારે છે મારે?
લ્યા તું
મારતો નહીં, મારતો નહીં મૂર્ખા.
મારા
આર્યો ને
તમે
ફતુન ચમ અડ્યો તું?
આર્યો ને એ ટૂંપો ખાય છે, ટૂંપો.
તું પેલા ઉભો રે, પેલા આ બાજુ ઉભા રહો તમે શાંતિથી. એટલે આ પડી ના જોય પાછા.
એ તો નહીં પડી, પણ તારે આવું પગલું ચમ ભરવું પડ્યું?
અને અલ્યા હું પડું ના. હમ ફતુ
લ્યા કળ કરી જો તમે લ્યા, પણ
તું
થઈ જા
આ
એમ કર, એમ કર, મને હે ને આપણે બોધો પરો.
લાગ.
અલ્યા પણ આ તો મારો હાથ છે, તું મૂર્ખા દોરડું લેતાય. તું મને આપણે બોધો પરો, ચમ કે આર્યો ને એ ટૂંપો ખાય છે, ટૂંપો.
અલ્યા ના રે ના ભાઈ, આવું કને કીધું તમે લ્યા?
અલ્યા ઉભો રે, ઉભો રે, ઉભો રે, બોલ. અલ્યા જાય જાય તું દોરડું લાય, દોરડું લાય, દોરડું લાય, દોરડું લાય.
લ્યા તમે લ્યા, તમે મન છોડજો તમે. અલ્યા મારું બેડો આ તો ઊંધું જોઈ લ્યા, આ તો લ્યા.
તું પડી મરી ગયો.
અલ્યા દોરડું લાય, દોરડું લાય, દોરડું લાય.
અલ્યા ભાઈ આવું કને કીધું લ્યા?
આ એમને નહીં. અલ્યા
તું પેલા વને લઈને આવ્યો હાચવજી, પેલા વને તમે. હું તો જોઈ જવા હું.
મૂર્ખા,
એટલે પણ વાત શું છે એમ તો કહો મને પેલા.
આવું પગલું ના ભરાય. જો એ તો હું તને કહું મૂર્ખા, આ તારે તું અલ્યા પણ તું ઊંઘવા નહીં આવ્યો, ઉઠ મૂર્ખા, તું ઊંઘવા નહીં આવ્યો, તું ઊભો થઈ જા.
ચેવું પગલું, ચેવું પગલું ને શું વાત છે એમ તો કેતા નહીં મારા બેટાના. આ જુએ ઓને તમે સમજાવો. આ જુઓ
આપણે કોઈ ઘેર આયા નહીં. આ સાધુ રહ્યો ને એ ટૂંપો ખાય, ટૂંપો.
હમ
એ પેલા બચાવવો પડશે.
મારો મારો બોલ બોલ ખાલી તું બોલ મારો.
મારવો નહીં, મારવો નહીં, શાંતિ.
હું હોય બોલ તા.
તું આય. અલ્યા પણ તારે ચમ આ બધું ચમ કરવું પડ્યું?
એટલે તમારે હાથ છોડજે તું પેલા.
હા, તારે શું દુઃખ પડ્યું મને કે તારે દુઃખ છે?
ચેવું?
દુઃખ છે?
મન તો કોઈ દુઃખ નહીં, મન તો હાલ તમારાથી બીક લાગે હે. હું તો જેવું વિચાર્યું નહીં તો એનાથી તમે તો આજુ આ શું કર્યું તમે?
અલ્યા આ મારો બેટો મૂર્ખો મરવા ફરે છે અને નોમ અમારા ખરાબ કરે છે. તને બોજો ઠીક બોજો હે નહીં.
ચમ પણ
તું જો તારે કોઈ દુઃખ નહીં તો તારે આ બધા ખેલ ચમ કરવા પડ્યા લ્યા?
અલ્યા શું કરી લે?
પણ તું પેલા મને છોડજો તમે લે, તમે બે જણા મને છોડો તમે પેલા, પછી હું કહું તમને.
અલ્યા પણ તું
આ શું કરી મારા ઓળશા? શેમ દોડન બોયડો બેઠે અહીં? જાવું પડશે, મય જવા દો.
અલ્યા તને છોડવાનો થતો નહીં. તું આ તારે આવા બધા નાટક કરવા પડી તારે. અલ્યા તું મત છોડ્યા, આ હમણાં નહોતું કરશે, આર્યો નહોતું કરશે, નહોતું.
લ્યા મને છોડજો, છોડો તમે.
એવું
અરે જો માર પાઘડી તમે તો ફેદીનો છે, તમે તો મારે
તારે પાઘડી લે, આ તારી પાઘડી.
ઓય
અને મૂર્ખા
તો
અલ્યા શું કરો લ્યા તમે? આ ઓય
તું છે ને પાઘડી લાયક નહીં, પાઘડી લાયક નહીં.
અલ્યા પણ આ શું
લ્યા બાબુજી હોય તમે
આ ખાલી
મોડ્યું હે, શું હે?
સમજાવજો.
આ
હા
શી કે શાંતિથી મારું કોમે મન નહીં
ગમો,
ચમ
કરવા દેતા.
આ ગમો ખાલી તું મોટી
મને બોધ્યો તમે?
શી ખબર?
ચમ બોધ્યો અને શું છે?
તઈ પેલા મને છોડજો.
અલ્યા, મારા ઓળખ્યા પી પી ના તો. ઉમા, ચમ મને મારો, તમે ચમ બોધ્યો મને?
અલ્યા બાબુજી. અલ્યા, હવે હું તમને વાત કહું.
મને છોડજો તમે બાબુજી.
શું વાત છે?
હા મૂર્ખાન, જીવતે ના આવડ્યું કે હવે હક રીતે મરતે આવડતું નહીં.
હા. પણ વાત શું છે?
આ મારો બેટો આવ્યો ને ટૂંપો ખાતો તો ટૂંપો.
અલ્યા પણ ટૂંપો શું કરવા ખાય? અને તું તો ફૂલ પી ગયેલો હશે ને તારે.
આ તો મૂર્ખાન પૂછું હું કે અલ્યા તું ટૂંપો ચમ ખોહી?
હા.
અલ્યા ઈ તો મરે મરે પણ અમને પીધેલાને હું દારૂ ઉતર નાખે એવું કરે હાર્યો તો.
અલ્યા પણ આ શું છે વાત, હું હે એમ?
હવે શું વાત છે તો તમે આયા હો તો પૂછો લ્યા.
અરે સેધુભા.
એટલે બાબુજી આ સોડા વગી યાર તમે યાર શું?
અલ્યા
બે જણાની બોધ્યો યાર, ચો બોધ્યો તમે?
અમરે તમે.
અલ્યા હવે છોડી મેલો હવે. આ હા હા હા.
માર તો નસોય બંધ થઈ જી બાપા રે.
પણ આ ચમ શું થયું તે આ બધા તમારા દોરડા ઘોડા હું તો ઊંધી ઉગલી એ?
ચમ?
શું હતું આ? ચમ આવું બધું કરો હો?
શનું?
આ ચમ ટૂંપો ખો?
કોણ કે ના રે ના?
અરે આ કે કે ટૂંપો ખાઉં છું.
કોણ કે?
અલ્યા
અલ્યા પેલો પડ્યો ભોય.
એને કોઈ ભોન નહીં ને. અરે એમના હું તો મારે એમનામ ખાલી હે.
એ આ હું ઊંધી ઉકલી છે તમને બધાને. શું છે આ પીપીને આ હું તટેંગમાં અડ્યા અહીં?
ઊંધી ઉકલી નહીં.
આ
અલ્યા દત્તક નહીં મોડ્યા અમે.
તો શું છે?
બાબુજી વાપરો, અમે સુખ શાંતિ પીને અમાર ઘેર જતા હતા.
હા.
તો સેધું છોકરું મારું બોલાવાયું.
આ જુઓ કે ભોને છે કેટલો પી જાય, જુઓ કે ટોટિયા નહીં ઠેકાણા નહીં.
કે માર કાકો ટૂંપો ખોઈ. મેં કીધું આ મૂર્ખાને જીવતે ના આવડ્યું કે પછી હક લઈને મરતે આવડ્યું ના આવડ્યું.
અરે આ દોયડું તું એના જીવતે આવડે ના તું મર્યા પરો.
અલ્યા પણ
આગો ઉભો રે તું, વગી ઉભો રે. શું હતું સેધુભાઈ હતું?
એટલે આ બાબુજી મને તો ખબર નહીં. આ છે કે ચોથી આયા, મને તો કોમે કરવા નહીં દેતા સુખ શાંતિ. હું તો છો અસલ મસ્ત હું બેઠો હતો અને એક સારો વિચાર આવ્યો કે મને મેં કીધું લાવ બેઠો ઉતાણી હેચકો ખાઉં તાણી.
હા. હેચકો ખાતો એમ?
તો યાર
તો આ ચમ એમ કે ટૂંપો ખાઉં છું.
મારા આ કઈના મારું મગજ ખાઈ જાય ને મારે તો આ નસોઈ બંધ થઈ જાય. અમારા હાથ કઈના હેરાન કરી મને આર્યા.
અરે મૂર્ખો, ખબર પડે કે નહીં? હા?
અલ્યા અલ્યા મને તો મારા બેટા આગેવાન વાજે હળકા હલવાયા મને તો.
કને કીધું આવું તમને? તો બાબુજી
અલ્યા મૂર્ખા, તું હેચકો ખાતો તો તો તારે પેલા કહેવાતું નતું, કહેવાતું નતું.
અને એ તો હોય ને શું અલ્યા, આ જુઓ આ જુઓ.
આ આગેવાન વચ્ચે મારી આબરૂ કાઢી તે મૂર્ખા.
એક મિનિટ, ઉભો રે, ઉભો રે.
આ મને ઉઠાય લઈ જાઓ હેડો ઘેર જો તમે.
તમારું લાવ લે ધોકો લાવજી લે તું.
ઉભો કર, ઉભો કર, ઉભો કર.
ઉતા લે એ ઉતા.
એ.
લાવ ધોકો લાવ, ધોકો લાવ.
બોલાય. મેલમાં મેલ ઓહામાં મને ખબર પડે.
લે ઉભા રહેજો, ઓય કઈના હેરાન કરી છે અર્યા. કજુ લ્યા તમે કજો લ્યા વથી હેડવું હે કે પછી?
લ્યા, આ તો ચીડે આગેવાન વચ્ચે મારી આબરૂ કાઢી મને તો.
અલ્યા, તમારે બે ને ભોન ભોન છે કે નહીં? ખબર પડે હે કે નહીં?
અલ્યા, પણ અમે હારું કરવા આયા, હારું.
અલ્યા, આ શું હારું કરવા આયા? હા, આ હારું કરવા આયા આટલો મોય રેડી રેડી ના આયા, હારું કરવા આયા, હા?
શું કહેતો હતો?
મરવા દેવો.
હેડો ભાઈ, તમે ઘેર જો.
હવે બધાને મરવા દેવો.
તમે જો હેડો.
એટલે અલ્યા, અમારી ગોમમાં આબરૂ ની અમાર કોઈ હારું કામ કરે તોય કદી પેલું નહીં અમારું તો.
અમે તમારી શું આબરૂ હે? હા?
તમારી શું આબરૂ?
તમારી ગામમાં શું આબરૂ હે?
હું અસલ મસ્ત હારો વિચાર કરી અને હેચકો ખાવાનું કર્યું તું અને તમે આખું બધું મારું બધું બગાડી નાખ્યું.
અલ્યા મૂર્ખા,
ચેટલો મસ્ત મૂડ આવ્યો તો મારો એક તો.
હેચકો ખાવા આયો તો?
તો?
કે ટૂંપો ખાવા આયો તો લ્યા?
કને કીધું આવું તમને?
અલ્યા અલ્યા, છોકરું કો કાંઈ જ કહેવા કે માર કાકો ટૂંપો ખોય.
છોકરું તો આવ્યું કેવા.
મેં ટૂંપો ખાતો તા મૂર્ખાને તો મરતે ના આવડ્યું.
ના રે ના, ભાઈ, હું શું કા ટૂંપો ખાઉં? મારે શું દુખે હું ટૂંપો ખાઉં? હા, બાબુજી.
સેધુભાઈ
જીવતે ના આવડ્યું.
તો?
અને તમને આવી ઊંધી ઉકલી શું હતી તે હવે મોયાને દોરડેથી બોધીને મારવા પડ્યા?
અલ્યા, કાઠું કર્યું.
હા?
ઓભળતા જ નહીં મારી વાત તો.
હા?
આપણી તો કોઈ ઇજ્જત જ
જો, તમે એમ કરો, નેકળો હેડો, નેકળો.
અલ્યા હેડો, આપણે એમ કરો.
ખબર બબર પડે ને આઈ ગયા લ્યો. કોક ઊંધું કરીને બેસો. હેડો જો, હેડો તમે ઘેર નીકળો.
જોડો.
પી પીને આઈ ગયા જો કે ગંધ મારી જાય ગંધ. શું હતું સેધુભા આવું તમારે?
લ્યા બાબુજી, અમે શું હતું ખબર હે?
હા.
હું બેઠો હતો કે તે એક મસ્ત એમને ખાલી એક વિચાર સારો આવ્યો.
હા હા હા.
મેં કીધું દોયડું પડ્યું હોય કે તો કીધું લાવો તાણે હોય બોધી અને હેચકો ખાવું કીધું એકલો એકલો, કોઈ ઘેર છે નહીં તે.
બરોબર.
બરોબર. અને આ હિમોથી હોય કણ આયા કે તો સીધું મન તો યાર મારે તો વાત ઓભળી ના ને, મને બોધી દીધો અને મારવા વાળું કરી, વાત તો ઓભળી જ ના. શું કરવાનું પછી?
આ તો ઉપર વાળે જોયું કે સેધુભાને ચમ બધા શું છે, ચમ આર્યા ભાઈ દારૂડિયા બે ઝઘડો હોય, શું શું હોય, શું કહે સેધુભાને કોઈ પ્રોબ્લેમ છે?
એટલે આ સારું કર્યું બાબુજી તમે આવી ગયા ના, કારે બે જણા હે ને ઓયથી જોત ના રહ્યા. સાચું કહું.
તમે હું ગોડાયા કરો આટલી ઉંમરે યચકો બધવાની ચો આવતો હતો તમારે?
એટલે આ બાબુજી હા તો શું થયું ખબર હે, થોડી બચપનની યાદ આવી જી કે.
નોના હતા તમે. અરે બચપનની યાદ, હવે તો તમે ગંઢા થયા, હવે તો કોઈ હેચકા બેચકા ખાવા ના હોય.
એટલે. લડો તાણ હવે આયા છો તો બે હો તાણ, ચા બા પીવો હોય તો કોણ કઈ કોમે કોઈ.
એના છોકરા કોઈ. ના ના ના, હવે ચા બા નહીં પીવો.
હા.
બરોબર.
હા.
સુખ શાંતિ તો હવે હું નીકળું હું અને હા, થોડું હવે આટલી ઉંમર થઈ ગઈ હો, હવે આપણે હેચકા બેચકા ના ખવડાય, બરોબર? જો બેહો તાણે જવું, આ તો હું ભાળી ગયો.
હોવે.
જો હડો હો બેહો.
આ તો સાચું કેટલો મહિનો આખો એટલે આ મારું બેટું આ તો આખું બચપનની યાદ આવી ગઈ એટલે આ તો દોયડું બોધી દીધું તું, પણ હવે આવું ના કરાય હો. આ તો સારું કરીને હોયની મા બેટાની આ તો એમ્બ્યુલન્સ બોલાવી દીધી હતી લ્યા. લડો હવે જે થઈ ગયું થઈ ગયું, હેડો તાણે હવે હેચકો બોધ્યો તો હેચકો ખાઈ લઉં તાણે, હેડો. હા, મજા આવી ગઈ હો.